ગાંધીનગર નેશનલ લો યુનિવર્સિટી ખાતે નવા ફોજદારી કાયદાઓ અંગે વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું. વર્કશોપમાં સુરક્ષા સંહિતા બીએનએસએસ બે હજાર ત્રેવીસ, ભારતીય ન્યાય સંહિતા બીએનએસ બે હજાર ત્રેવીસ અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ બે હજાર ત્રેવીસ અંગે આઈપીએસ ડોક્ટર નીરજા ગોત્રુએ માર્ગદર્શન આપ્યું. આ વર્કશોપમાં ગુજરાત પોલીસ તેમજ ગુજરાત નેશનલ લો યુનિવર્સિટીના નિયામક પ્રોફેસર ડોક્ટર એસ શાંતાકુમાર તેમજ પીઆઈબી નાયબ નિયામક આરોહી પટેલ અને ચિરાગ ભોરણિયા ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ પત્રકાર સાથે સંવાદ કરતા પ્રશ્નોની પણ ચર્ચા કરવામાં આવી હતી.
Indian Penal Code eighteen sixty, અઢારસો સાઠનું જે અત્યારે ભારતીય ન્યાય સંહિતા બીએનએસ કહેવામાં આવે છે, એમાં નવા ઉમેરેલ ગુના જે છે એ વીસ છે. જૂની જે ગુનાઓ છે જે કાઢવામાં આવેલા કલમો, જે ગુના નહીં, કલમો જે કાઢવામાં આવેલા છે ઓગણીસ છે અને લઘુત્તમ શિક્ષા જો વધારવામાં આવેલા છે એ ટ્વેન્ટી થ્રી, ત્રેવીસ કિસ્સાઓ છે અને સમાજ સેવાનું શિક્ષા માટેનું છ કિસ્સા છે અને દંડ વધારવામાં આવેલા છે એ ત્ર્યાસી છે. એ જ રીતે સીઆરપીસી, જે અત્યારે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા કહેવામાં આવે છે, બીએનએસએસ, એમાં પણ નવી જે કલમો ઉમેરેલા છે એ નવ છે. નવા સબસેક્શન એટલે ક્લોઝ ઓગણત્રીસ ઓગણચાલીસ છે. નવી જોગવાઈ જે છે વિવરણ ચુમ્માલીસ છે. બદલવામાં આવેલ જોગવાઈ એકસો સિત્તોતેર છે. કાઢવામાં આવેલ જોગવાઈ ચૌદ છે અને ઓડિયો વિડીયો ઇલેક્ટ્રોનિક્સ એવિડન્સ માટેનું પાંત્રીસ જગ્યાએ ઉલ્લેખ કરવામાં આવેલા છે.